એલા એ, આ તો મામાનો ફોન. હલો,
શું કરસ?
હા, અહીંયા લેસન કરું.
તારા મમ્મી ઘરે છે?
છે ને, એ વાહ, જો રસોઈ બનાવે. હા,
અને તારા પપ્પા?
ઈ હે, હા, અહીંયા બાજુમાં બેઠા.
તો દે એને. તો દે એને.
ઈ બે તો હાવ નવરા છે અને તમે?
એટલે હાવ આમ ન હોય, આમ ન હોય, થોડુંક થોડુંક.
એલા એ મોટા, આ એકલો એકલો આ વાદળા એટલે શું વાતું કરસ બેઠો બેઠો?
આ કાળા ડિબાંગ વાદળો દેખાય છે? આ એ વાદળોને મેં કીધું, આમ ખાલે ખાલા આ રાજકોટ ઉપર થઈને જાવ છો તો આમ બે પાંચ છાંટા અહીં રાજકોટમાં વરસતા જાવ ને.
હા તો
તો મને કે ઘર ભેગો થા, ઘર ભેગો થા.
अभी मजा आएगा ना भिड़ो।
અમારે ગમે ત્યાં વરસવું હોય ને તો પેલા અંબાલાલ કાકાને પૂછવું પડે. આ અંબાલાલ કાકાને પૂછ્યા વગર અમારાથી આમ ગમે ત્યાં એક છાંટોય ન વરસી શકાય. અને એ કે હા, અને અત્યારે તો રાજકોટમાં વરસવાનું તો ભૂલી જ જાજો. અત્યારે અંબાલાલ કાકાએ અમારું બીજી જગ્યાએ બુકિંગ કરી નાખ્યું છે. અત્યારે અમે ન્યા વરસવા માટે જાય છીએ.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी।
ઘર વેતું થાની.
લા, ભલાઈનો તો કોઈ જમાનો જ નથી. લા, આ હું એકલો બડબડતો આયલો આવો છે અને આ મોઢું કેમ આમ કોકે ખખેરો હોય એવું થઈ ગયું છે? એલા ભાઈ, આ લિફ્ટમાં હું ઉપર આવતો હતો તો એ ટાઈમે એક બાએ એક નાના છોકરાને કાખમાં તેડીને અંદર આવી. તો હું આમ લિફ્ટમાં બટન દબાવતા એને પૂછ્યું, બેન, બીજો કે ત્રીજો? તો એ બાઈ મારા ઉપર ગુસ્સે થઈ ગઈ. મને કે, રોયા, તારું કામ કરને, મારો નથી, બાજુવાળાનો છે. એમ કહીને એના પતિને ફોન કરી દીધો અને પછી તો બે થઈને શું મને લમઢાઈ છે. આમાં મારો શું વાંક?
अबे साले।